પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ કે અસમાજિક તત્વોમાં અડ્ડો. હોસ્પિટલમાં દારૂડિયાઓ અને મોબાઈલ ચોર બેફામ. વધુ એકવાર એક દારૂડિયો હોસ્પિટલમાંથી ઝડપાયો. દારૂની કોથળી લઈ બિંદાસ આંટાફેરા કરતો હતો. હોસ્પિટલના સિક્યુરિટી હેડ સાટીભાઈ એક દારૂડિયાને તેમજ મોબાઈલ ચોરીની શંકામાં બે મહિલા પકડી. બે મહિલા સહિત ત્રણેયને પોલીસ હવાલે કરવામાં આવ્યા. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં અવારનવાર દારૂડિયાઓ ઝડપાય છે તેમજ દર્દીઓના મોબાઈલ ચોરીના બનાવો પણ અવારનવાર સામે આવે છે.
એવા તો અત્યાર સુધીમાં કેટલાના ઉપાડ્યા? હેઠના થોડા ઉપાડ્યા. મોબાઈલ ચોર આ શું છે? વરસાદી છે થોડી દારૂ.
એટલે સોરી નથી સાહેબ.
ઈ બેન મારી ઉભા રહ્યો બેન.
સિમ કાર્ડ કેમ કાઢ્યું તમે?
આ બેનનું મોબાઈલ ચોરાઈ ગયું એટલે મારી આગળ આવ્યો, ભાઈ મારો મોબાઈલ ચોરાઈ આ બેનને ફાર પડ્યો કાં તો લાંબુ થશે.
આ મૂકી દીધો. લાંબો નહીં.
બરાબર.
સિમ કાર્ડ કાઢી.
સિમ કાર્ડ કાઢી પૈસા
એ નથી કાઢ્યો.
સિમ કાર્ડ સહિત કાઢ નાખ્યું બેનને બોલાવો, સિમ કાર્ડ કાઢ્યો ને એમાં મોબાઈલમાં પૈસા હતા કવરમાં, એ કાઢી લીધા. લેડીઝ પોલીસ મોકલો, ભરાવી
હવે સિમ કાર્ડ મારી દીકરીએ કાઢ્યો.
પછી એને
આ બાજુની ફેવરમાં પોતે હલવાનું.
ભાગે નહીં.
ખાલી પીએસએન.